D N T V, a leading local news channel of Vadodara.
Jaliyan group પરિવાર દ્વારા પાટણ જિલ્લામાં નવીન એમ્બ્યુલન્સ તથા અંતિમ યાત્રા રથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના હારીજ શહેરના ઉદ્યોગપતિ તેમજ શૈક્ષણિક ક્ષેત્રે અગ્રેસર ઠક્કર લલિતાબેન પરશુરામ ડાયાલાલ ઠક્કર પરિવાર દ્વારા દર્દીઓની ઇમરજન્સી સેવાઓ આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. જ્યારે જલિયાણ ગ્રુપ દ્વારા શહેરને અડતાલીસ લાખના ખર્ચે અંતિમ યાત્રા રથ તથા એમ્બ્યુલન્સ વાનની શહેરને ભેટ આપી. ભારત વિકાસ પરિષદે પચાસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ ઉજવણી સાથે હારીજ શહેરમાં ભારત વિકાસ પરિષદ શહેરમાં તેત્રીસ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને અગ્રેસર રહી છે. ત્યારે જલિયાણ ગ્રુપ ઠક્કર મિતેશભાઈ, નિલેશભાઈ, શૈલેષભાઈ, યુવરાજભાઈ, વર્ધીભાઈ તથા જલિયાણ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને એમ્બ્યુલન્સ વાન તથા અંતિમ યાત્રા રથ સંચાલિત માટે લોકાર્પણ કાર્યક્રમ જલિયાણ સ્કૂલ, વાઘેલ રોડ ઉપર યોજવામાં આવ્યો હતો, જેમાં આમંત્રિત મહેમાનોમાં ગોતરકા કાશી વિશ્વનાથ મહાદેવના મહંત બ્રહ્મચારી શ્રી નિજાનંદ બાપુ, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ વિરાજી ઠાકોર, નવીન નિમણૂક પાટણ જિલ્લા પોલીસ વડા વી કે નાઈ, તાલુકા હેલ્થ ઓફિસર તેમજ ભારત વિકાસ પરિષદ શાખા સતીશભાઈ ઠક્કર સહિત શહેરના હોદ્દેદારો તેમજ કાર્યકરો સાથે જલિયાણ ગ્રુપના આમંત્રિત મહેમાનો, વડીલો, સગા સંબંધી, મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારત વિકાસ પરિષદ ટીમ દ્વારા જલિયાણ પરિવારનું ઋણ સ્વીકાર કરી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વંદે માતરમ, સુજલામ સુફલામ.
જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ, મતલબ જન્મભૂમિ આપણી, આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી. એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે. તો આજે લગભગ અંદાજે અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે.
સિદ્ધપુર હારીજની અંદર જે તાતી જરૂરિયાત હતી એમ્બ્યુલન્સની, એવો વિચાર ક્યાંથી તમને પ્રગટ?
એવો વિચાર અમે બે ચાર વખત જ્યારે સરકારી દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટર સાહેબે અમને કીધેલું કે અહીં કોઈ પણ દર્દી એવી રીતે આવે તો એને ઓક્સિજનની એમ્બ્યુલન્સની જરૂર પડે છે, તો આપણે એકસો આઠ જે છે એ ખાલી સરકારી હોસ્પિટલ સુધી જ લઈ જાય છે, તો દર્દીઓને મહેસાણા, અમદાવાદ લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી. તો સાહેબે અમને સૂચના કરેલી, તો અમે વિચારતા હતા છેલ્લા એક વર્ષથી કે આ કઈ સંસ્થાને આપવું, તો અમને અમારા ગ્રુપને એવો વિચાર આવ્યો કે ભારત વિકાસ પરિષદ જ આના માટે યોગ્ય છે અને એ જ આ લોકો સંભાળી શકશે. ઓકે.
તો હારીજ નગર છે એ પહેલેથી જ ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે. એમાંય લોહાણા સમાજ અને એમાંય વિશેષ આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એકસાથે લોકાર્પણ કર્યા છે. હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જ એ થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું, ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી. જલારામ વૃત્તિનો રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે. એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે. જે વર્ષો પહેલાં બે બે સૈકા પહેલાં, જે બે સેન્ચુરી પહેલાં જલારામ બાપુએ જે અને વીરબાઈએ જે સંદેશો જે આપ્યો, લોહાણા સમાજે એનું અક્ષરશઃ પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે હારીજની ભૂમિ પર. અને એ પ્રસંગે મારે અહીંયા એના સાક્ષી બનવાનું.